नमस्कार आप सब पत्रकार मित्रों आभार मानी मारी बात शुरू समग्र चुटनी दरमियान

રાજ્યના અમારા આગેવાનો અમારા રાષ્ટ્રીય નેતૃત્વનો પણ આ તકે હું વિનમ્રતા આભાર માનું છું ખાસ કરીને આ સમગ્ર ચૂંટણી દરમિયાન જે પ્રકારે મતદારોએ મતદાન કરવામાં રૂચિ દાખવી એ માટે એ બધા જ મતદારોને ધન્યવાદ આપવાની સાથે સાથે લોકતંત્રને માટે એમણે કરેલી તપસ્યાને હું વંદન કરું છું મારી આ ચૂંટણી દરમિયાન મારે અત્યંત વિનમ્રતાપૂર્વક સ્વીકારવું જોઈએ કે આપણા ઋષિ તુલ્ય સંતોએ મને આશીર્વાદ આપ્યા રૂબરૂ અહીંયા પધારીને મારી ઉપર પોતાના આશીષ વરસાવ્યા પૂજ્ય નિર્મળાબા પાળિયાદ થી પધાર્યા હતા એમની સાથે ચારણાઈમાં દેવલમાં આવ્યા હતા

ભાદોપુરી સ્વામીનો સંદેશો લઈ અને મને આશીર્વાદ આપવા માટે વધારેલા આ બધા જ સંતોનો હું ઋણ સ્વીકાર કરું છું અમારા રાજકોટ શહેર ભાજપના અધ્યક્ષ અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ એમની સગલી ટીમ અમારા પ્રદેશના આગેવાનો ભરતભાઈ અને સૌ ધારાસભ્ય મિત્રો અમારા બંને મંત્રીશ્રીઓ એ બધાનો આભાર માનું છું અને અને આપ પણ ખાસ કરીને મારે એ પણ કહેવું જોઈએ કે સમગ્ર ચૂંટણીનું સંચાલન જે શાંતિપૂર્ણ રીતે કર્યું એ માટે હું જિલ્લાના વહીવટી તંત્રનો પણ આભાર માનું એના બદલે હું એમને અભિનંદન આપવાનું પસંદ કરીશ ધન્યવાદ